મંદિર જ ઘર. ગામમાં વારે તહેવારે મોટા અક્ષર સ્વામી, ઘનશ્યામ સ્વામી, બાલમુકુંદ સ્વામી વગેરે આવે ત્યારે તો શાંતિલાલને મંદિર જ ઘર થઈ જતું. આ સંતો પાસેથી જ તેઓએ આરતી તથા જોઈ મૂર્તિ મનોહર, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ વગેરે કીર્તનો શીખી લીધેલા. સાંજે સંતો પાસે જાય એટલે લાડુ, માલપુઆ વગેરે જે પ્રસાદ રાખી મૂક્યો હોય તે શાંતિલાલને મળે. આ સંદર્ભમાં તેઓ રમૂજ કરતા ઘણીવાર કહેતા, અમે બહુ પ્રસાદી ખાધી હતી, પરસાદી ખાઈને સાધુ થયા છીએ. સંતો ઉપરાંત ચાણસદના જૂના હરિભક્તો ગલભાઈ, કાળીદાસભાઈ, અમથાભાઈ, મૂળજીભાઈ વૈદ્ય વગેરેના દર્શન પણ તેઓ પામેલા. આ સૌને તેઓ અહોભાવથી નિરખી આદર અભિવ્યક્ત કરતા. ગામમાં સ્વામિનારાયણ મંદિર ઉપરાંત રણછોડરાય મંદિર, સત્યનારાયણ મંદિર અને હનુમાન મઢી પણ શાંતિલાલની રમણભૂમિ. બે ત્રણ દિવસે એકવાર તો હનુમાન મઢીએ જવાનું થાય જ. જ્યારે જાય ત્યારે શંખ અવશ્ય વગાડે. અહીં અયોધ્યાથી આવેલા હરિદાસ બાવાજી પોતાને આવડે એવી રામાયણની વાતો કરે. શાંતિલાલ પલાઠી વાળીને જમણા ગોઠણે જમણા હાથની કોણી ટેકવી તે હાથની હથેળીથી હડપચીને ટેકો આપી એક ચિત્તે વાતો સાંભળે. તે જોઈને અયોધ્યાની હનુમાન મઢીમાં બેસીને કથા શ્રવણ કરતા બાળ ઘનશ્યામની સ્મૃતિ સૌને થઈ આવતી. પરિવેશમાં મોટાભાગે સુતરાઉ ખમીસ અને ધોતી ધારણ કરીને ઘૂમતા આ ભક્તરાજ કોક ઋષિકુમારની યાદ અપાવતા રહેતા. કોકવાર ખમીસ પર કોટ પણ પરિધાન કરતા. શાળામાં જાય ત્યારે મોટે ભાગે ચડ્ડી પહેરતા. શાંતિલાલના ફળિયામાં જ તેઓના એક સખા હતા, તેનું નામ પણ શાંતિલાલ. બંનેના ઘર એકબીજાની સામસામે. આપણા શાંતિલાલ વાંચવાનું હોય ત્યારે એને ત્યાં જાય, ત્યાં જ જમી લે, સૂએ પણ ત્યાં જ અને સવારે ઘેર આવે. આવી બંને વચ્ચે દોસ્તી. આ શાંતિલાલ રામાનંદી સંપ્રદાયના. તે આપણા શાંતિલાલને ઘણીવાર સત્યનારાયણના મંદિરમાં લઈ જાય. શાંતિલાલ પણ હોંશે હોંશે તેની સાથે જતા.
સર્વધર્મ સમાદરના પાઠ એમને શીખવાના નહોતા. સત્ય સિદ્ધાંતો તો સાકરમાં મીઠાશની જેમ જ તેઓના જીવનમાં વણાઈ ગયેલા જન્મથી જ. સત્યનારાયણના મંદિરમાં સીતારામ બાવા પૂજા આરતી કરતા. તેઓ આ કિશોરોને હરદ્વાર ઋષિકેશની વાતો કરે. આ વાતોથી શાંતિલાલના હૈયામાં ઉછળતા ભક્તિરસમાં ભરતી ચડતી અને બંને મિત્રોએ મનમાં ગાંઠ વાળી લીધેલી કે અભ્યાસ પૂરો કર્યા પછી હરદ્વારમાં જવું અને ભગવાન ભજવા. ગામના આ મંદિરોમાં એકાદશી, પૂનમ કે ઉત્સવોના દિવસે ભજન કીર્તન થતા. આ ઉપરાંત કોઈક પ્રસંગોપાત ભજન બેસાડે તો તેદી પણ ભજન કીર્તનની રમઝટ બોલતી. તે માટે મંદિર દીઠ અલગ અલગ ઊભી ભજન મંડળીઓ રહેતી. તદુપરાંત કરતાલા, કાશી જોડિયા એવી રીતની પણ ભજન મંડળીઓ હતી. જ્યારે આવા ઊભા ભજન યોજાય ત્યારે શાંતિલાલને દોડવું હોય ને ઢાળ મળેની જેમ મજા પડી જતી. આવા કાર્યક્રમોમાં તે ઉલટભેર સામેલ થતા. રાતના બાર બે વાગ્યા સુધી ભજનનો દોર ચાલતો. તેમાં કરતાલ અને કાંસી જોડા વગાડતા વગાડતા શાંતિલાલ કીર્તનો લલકારતા ભજન મંડળીમાં ફરતા. પ્રસંગોપાત મૃદંગ, તબલા વગેરે વાજિંત્ર પણ વગાડતા. તેઓના જ પ્રાસાદિક શબ્દોમાં ધબધબ કરતા. આ ભજન મંડળીની સ્મૃતિ કરતા તેઓ કહેતા, તાંબા કુંડીઓ જળે ભરી તમે નાવણ કરતા જાઓ, એવા ભજન કરતાલિયાઓ ગાય. આમ ત્યાગ, તપ, તિતિક્ષા, ભક્તિ જેવા કંઈક સદ્ગુણોના સરવાળા સમૂહ શાંતિલાલનું શૈશવ જોઈ સૌને અનુભવાતું કે આ વિભૂતિએ કેવળ બાલ્યાવસ્થા જ ધારણ કરી છે, પરંતુ તે અવસ્થાના ભાવ સ્વભાવથી તો તેઓ સદા અલિપ્ત જ છે. તેઓની જન્મોત્રી પણ આ જ વાતનો પડઘો પાડતી. દાડમાના નારાયણજી મહારાજે તૈયાર કરેલી એ જન્મોત્રી જોઈને એક વિદ્વાન જ્યોતિષીએ ભવિષ્ય ભાખેલું કે આ બાળક ખૂબ મહાન થશે, ભગવાન ભજશે ને કેટલાયને ભજાવશે, આના દર્શન માટે ઘણી ભીડ જામશે અને એક માઇલ દૂરથી દર્શન કરવા પડશે.
વિદ્યા વ્યાસંગી. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે જે અધ્યાત્મ બાજુ ઝોક ધરાવતો વધારતો જાય તે અભ્યાસમાં નબળો પડતો જણાય અને જે અભ્યાસમાં ઊંડો ઉતરે તેનું અધ્યાત્મ સુકાતું જાય. પરંતુ શાંતિલાલ અધ્યાત્મના આભૂષણોથી જેવા શોભતા તેવા જ વિદ્યાલંકારોથી પણ વિભૂષિત હતા. આમે મહાન પુરુષો સમતોલ હોય છે, સર્વદેશી હોય છે અને સર્વતોમુખી હોય છે. તેઓ કદી એક પલ્લે ઢળતા નથી, એક આંખે જોતા નથી અને એક મગજથી વિચારતા નથી. શાંતિલાલ પણ આમાં અપવાદરૂપ નહોતા. તે વખતે ચાણસદમાં પટેલની વાડીમાં શાળા બેસતી. તેમાં ઉપર ચઢીને જવાનું, ઓસરીમાં બેસવાનું. ચડતા ડાબે હેડમાસ્તર વિપ્ર છગનભાઈ બેસતા અને જમણી બાજુ ત્રીજી ચોથીના માસ્તરો બેસતા. બાકીના બહાર ઓસરીમાં બેસતા. ઓસરી બંધ હતી અને વચ્ચે ચોક હતો. આ શાળામાં શાંતિલાલે વિદ્યારંભ કરેલો. અહીં તેઓ ચુનીલાલ, શાંતિલાલ, ભાઈલાલભાઈ, હરિભાઈ, આશાભાઈ, ડાયાભાઈ, અંબુભાઈ, ચીમનભાઈ, અંબાલાલભાઈ, ઉમેદભાઈ વગેરે સહાધ્યાયીઓની સાથમાં ભણતા. મોલેસલામ ગરાસિયા હરિભાઈ નામના માસ્તર શાંતિલાલના એક શિક્ષક તરીકે રહેલા. રોજ સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધી શાળાનો સમય રહેતો. શનિવારે સાંજે ચાર વાગે શાળા છૂટી જતી. પાટી, પેન, પુસ્તક, નોટબુક વગેરે શાંતિલાલના શિક્ષણનો સરંજામ રહેતો. પુસ્તક અને નોટબુક તેઓ પાદરા કે વડોદરાથી ખરીદતા. અભ્યાસમાં એક તેજસ્વી વિદ્યાર્થી તરીકે શાંતિલાલે નામના મેળવેલી. એકવાર પ્રસંગોપાત તેઓએ જણાવેલું કે અમે પહેલો અથવા બીજો નંબર લેતા. મારી સાથે બામણ ગામના ચુનીભાઈ નરેર નરહરી હતા. એ પહેલો હોય તો હું બીજો, હું પહેલો હોઉં તો એ બીજો. રોજની હાજરીમાં પણ છેલ્લે નંબર લઈ લેતા. પહેલાં નિશાળમાં છેલ્લે હાજરી લેતા. તેમાં આખા દિવસમાં ગણિતમાં જેને સારા ગુણ મળે તેને પહેલો નંબર આપે ને બીજે દિવસે બેસવાનું પણ તેવી જ રીતે. એટલે કદાચ કોઈક દિવસ નિશાળે પહોંચવામાં વહેલું મોડું થાય, પણ છૂટતી વખતે તો પહેલો કે બીજો નંબર આવી જ જાય. આ રીતે પાંચ ધોરણ સુધી નંબર રાખેલો. આમ જ્યાં સુધી ચાણસદમાં ભણ્યા ત્યાં સુધી અગ્રેસર થઈને જ. અભ્યાસમાં કોઈ દિવસ ઉધાર પાસું રાખતા નહીં.
દિવસ દરમિયાન શાળામાં જે ભણ્યા હોય તેનું તે જ દિવસે પુનરાવર્તન ઘેર આવીને કરી લેવાની તેઓની પદ્ધતિ હતી. તેઓ અને ચુનીલાલ સાથે જ વાંચે ભણે. પરીક્ષા સમયે તો રાત્રે એક દોઢ વાગ્યા સુધી વાંચે. શાંતિલાલ ત્યારે ચુનીલાલના ઘેર જ સૂઈ જાય. સવારે નિજ ગૃહે આવે. અભ્યાસમાં સજ્જતા એવી કે પરીક્ષાનો ભય માર્યો ફરે. એકવાર કોકે તેઓને પૂછેલું કે આપને પરીક્ષા આપતી વખતે બીક લાગતી? ના ના, તૈયારી કરીને જ જવાનું હોય, પછી બીક શાની? તેઓએ જણાવેલું. પરીક્ષામાં પણ પ્રશ્નપત્રમાં જે ક્રમમાં પ્રશ્નો પૂછ્યા હોય તે ક્રમમાં જ ઉત્તરો લખતા જતા. પોતે કહેતા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરી પેપર લખીએ. અભ્યાસમાં તેજસ્વીની સાથે એવા અણિશુદ્ધ રહ્યા કે ભણ્યા ત્યાં સુધી એક પણ વાર શિક્ષકની સજા સાંખવાની આવી નહીં. શાળામાંથી વિદાય થયા ત્યારે એક શાંત, નિયમિત અને વ્યવસ્થિત વિદ્યાર્થી તરીકેની છાપ છોડતા ગયેલા. આમ પ્રારંભિક વર્ષોના તેઓના જીવન આકાશમાં અધ્યાત્મનું મહત્વ અને અભ્યાસનું પ્રભુત્વ ચંદ્ર સૂર્યની જેમ ચમકતા દેખાય છે. ચાણસદના આ અભ્યાસકાળ દરમિયાન આશરે દસેક વર્ષની ઉંમરે શાંતિલાલ મકરપરા સ્ટેશને શાસ્ત્રીજી મહારાજના દર્શન કરવા ગયેલા. શાંતિલાલ ત્યાં પહોંચ્યા ત્યારે યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજને કહેલું, સ્વામી ચાણસદથી મુક્તરાજ આવ્યા છે. તે વખતે શાસ્ત્રીજી મહારાજે તેઓને પોતાની પાસે બોલાવી આશીર્વાદ આપેલા. આ સમયનું શાંતિલાલનું સ્વરૂપ યોગીજી મહારાજને એકદમ યાદ રહી ગયેલું. દાયકાઓ પછી પણ તેને સંભાળતા તેઓ કહેતા, હું તેમને શાસ્ત્રીજી મહારાજ પાસે લઈ ગયેલો, કાળો કોટ પહેરેલો ને ધામધૂમ હતી. વિદ્યાભ્યાસમાં વિઘ્ન. શાંતિલાલ જ્યારે ચાણસદની શાળામાં દાખલ થયેલા ત્યારે છ ધોરણ સુધીના અભ્યાસની વ્યવસ્થા તેઓની શાળામાં હતી. પણ બન્યું એવું કે શાંતિલાલે પાંચમું ધોરણ પાસ કર્યું ત્યાં સુધીમાં શાળામાંથી છઠ્ઠું ધોરણ નીકળી ગયેલું અને પૂરતી સંખ્યાના અભાવે છઠ્ઠું ધોરણ શરૂ થઈ શકતું નહોતું. તેથી શાંતિલાલને અભ્યાસ ચાલુ રાખવો હોય તો અન્ય સ્થળે જવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ. નજીકમાં આવેલું દરાપરા ગામ આ આગળના અભ્યાસ માટે અનુકૂળ આવે તેમ હતું. તેથી છઠ્ઠા ધોરણની તપાસ કરવા માટે શાંતિલાલ ત્યાં પહોંચ્યા, પરંતુ ત્યાંના શિક્ષકે દસ વિદ્યાર્થીઓ થાય તો છઠ્ઠા ધોરણનો વર્ગ શરૂ કરવાની તૈયારી બતાવી.
તેથી શાંતિલાલે આ સંખ્યા ભેગી કરવા માટે કમર કસી. અંતે ચાણસદ, પાટોદ વગેરે અન્ય આજુબાજુના ગામડાના દસ બાર વિદ્યાર્થીઓની જોગવાઈ તો થઈ ગઈ, પરંતુ અહીં પાછું એક વિઘ્ન આવ્યું. શાંતિલાલે તૈયાર કરેલી છઠ્ઠા ધોરણની આ વિદ્યાર્થી મંડળીમાં દરાપરાનો કોઈ જ વિદ્યાર્થી ન હોવાથી શિક્ષકે નવો વર્ગ શરૂ કરવાનો ઉત્સાહ ન બતાવ્યો. તેથી તે વાત ત્યાં જ અટકી પડી અને શાંતિલાલનું એક વર્ષ એમ જ એળે ગયું. આ સંદર્ભમાં તેઓ ઘણીવાર રમૂજમાં કહેતા કે એક વરસ ઢોરા ચારવામાં ગયું. છતાં શાંતિલાલ નિરાશ ન થયા. હાથમાં લીધેલું કાર્ય લાખ વિઘ્નો આવે તોય ન છોડવું એ તેઓની સ્વાભાવિક પ્રકૃતિ હતી. તેઓનો અભ્યાસ પ્રત્યેનો લગાવ જોઈને માતા પિતાએ નક્કી કર્યું કે શાંતિલાલને આગળ ભણવા માટે બોચાસણ મોકલવા, પણ તેમાંય અડચણ ઊભી થઈ. તે જમાનામાં બોચાસણ બ્રિટિશ હકુમત નીચે આવતું અને ચાણસદ ગાયકવાડી રાજ્યનું ગામ ગણાતું. ગાયકવાડી રાજ્યમાંથી બ્રિટિશ હકુમતની શાળામાં દાખલ થવા આવનાર વિદ્યાર્થીને એક ધોરણ પાછળથી દાખલ થવું પડે એવો એ સમયનો ધારો હતો. તેથી શાંતિલાલે ચાણસદમાં પાંચ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હોય તેમ છતાં ચોથા ધોરણમાં દાખલ થવું પડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી. આ માટે શાંતિલાલ જેવા હોશિયાર વિદ્યાર્થીનું મન કેવી રીતે તૈયાર થાય? તેથી ભણવા માટે બોચાસણ જવાની વાત પણ પડતી મુકાઈ. સન ઓગણીસો છત્રીસથી ઓગણચાલીસ સંતોના સંગમાં વિચરણનો દોર. સમયને વેડફવાનું શાંતિલાલ શીખ્યા જ નહોતા. તેથી પાંચમા ધોરણના અભ્યાસ બાદ આગળના ધોરણનું ભણતર શરૂ થાય ત્યાં સુધીનો સમય તેઓએ ફાજલ જવા ન દીધો. આ સમયે તેઓ મોટા અક્ષર સ્વામી, ઘનશ્યામ સ્વામી અને જૂનાગઢથી આવેલા બાલમુકુંદ સ્વામી વગેરે સાથે ગામડે વિચરણમાં નીકળી પડ્યા. આ વિચરણમાં મોટે ભાગે ઘનશ્યામ સ્વામી કથા કરે, બાલમુકુંદ સ્વામી રસોઈ કરે. તેઓની સાથે શાંતિલાલે પણ વિવિધ સેવાઓ ઉઠાવી લીધેલી. તેઓ ઝોળી માગે, વાસણ ઉટકે અને ચોકો પણ કરે. કોઈ પણ કામ તેઓને મન નાનું કે નવું નહોતું. અપરિચિત કામને પણ ચીર પરિચિત બનાવી દેવાની ગજબની ફાવટ તેઓ પાસે હતી. તેથી જે સેવા સોંપાય તે કરવા મંડી પડતા. સેવા અને સ્વાશ્રયના એકડા તો આ કિશોરને શીખવાના નહોતા, પણ તે એકડાને ગૂંટાવ્યા આ સંત વિચરણે તેમ કહી શકાય.
એ વખતે પદ્ધતિ એવી કે દરેક મંદિરમાં મોટા દેશી પટારામાં વાસણો રાખી મૂકે. મંદિરમાં સંતો આવે ત્યારે તે વાસણો કાઢી તેમાં રસોઈ કરે. પણ ઘનશ્યામ સ્વામીની પ્રકૃતિ એવી કે જે મંદિરમાં જાય ત્યાં બે ત્રણ તપેલા કે કડાઈ જોઈતી હોય એટલું નહીં, પણ બધા વાસણ ઉટકાવે. તે વાસણોનો ઢગ શાંતિલાલ ઉટકે. લગભગ બે કલાક તેમાં વીતી જાય. તે વખતે સાથે ફરતા રામજી ભગત મદદરૂપ બનતા. બાલમુકુંદ સ્વામી પણ શાંતિલાલનું વાત્સલ્ય ભાવે ખૂબ ધ્યાન રાખતા. તેઓ શાંતિલાલને કૂવામાંથી પાણી સિંચી નવડાવે, વાસણ માંજતા શીખવાડે, કીર્તન પણ શીખવાડે. જગત વિકાર નહીં રતિ. એકવાર શાંતિલાલ સંત મંડળ સાથે આણંદ પહોંચેલા. અહીં ઘનશ્યામ સ્વામીએ અથાણા, પાપડ, છાસ, દહીં, ઢેબરા વગેરે લેવા શાંતિલાલને મંદિર સામે આવેલી રેવનદાસની ખડકીમાં મોકલ્યા. ત્યાં મોટે ભાગે સત્સંગી કુટુંબો વસતા, પણ તેમાં એક મહિલા જરા ટીખળી સ્વભાવના હતા. તે શાંતિલાલને કહે, તું શા માટે સાધુ થવા જાય છે? તને ઘેર કોઈ વઢ્યું તું કે આમ સાધુ થવા તૈયાર થઈ ગયો છે? તારાથી સાધુમાં રહેવાશે? વળી કહે, તને જો કન્યા ન મળતી હોય તો હું લાવી દઉં, પણ સાધુ શું કામ થાય છે? તેઓના જ ઘરમાં તેઓની એક દીકરી પણ યુવાન અને પુત્રવધુ પણ યુવાન. તેઓ પણ શાંતિલાલને ખીજવે કે નાની ઉંમરમાં ભગવાન ભજવા આવ્યા છો પણ નહીં રહેવાય વગેરે. આ ઘેર બે ત્રણ વખત આવું થયું એટલે શાંતિલાલે ત્યાં જવાનું જ માંડી વાળ્યું. જગતની ગંધનો ત્રિકાળમાં જેઓને અનુભવ ન હોય તેઓને આવી શુલ્લક વાતોમાં ક્યાંથી રસ પડે? વિષયના માર્ગે વરાવવાની વાતો સાંભળી કોઈ અન્ય કિશોર હોય તે તો પોરસાઈ ઉઠે. અતિ હોય જ્યાં અવકાશ તોય નિસરે નારીને પાસ, એમ નિમિત્ત ઊભું કરીને તે ઠેકાણે જવાનું ગોઠવે. પણ શાંતિલાલ આવી વાતો સાંભળી ખિન્ન થઈ જતા. પછી તો રેવનદાસની ખડકીમાં ભૂલાભાઈ નામના હરિભક્તને ઘેરથી જરૂરી સીધું વાનગી વગેરે લાવવાની ગોઠવણ થઈ ગયેલી. અહીં તેઓના પુત્ર પુરુષોત્તમભાઈના ધર્મપત્નીને શાંતિલાલ વિશે અનહદ હેત. તેથી પ્રથમ તો તેઓ શાંતિલાલને ઘરમાં બેસાડે, મઠિયા વગેરે જમાડે, બાદ જરૂરી સામગ્રી આપી વિદાય કરે.
રેવનદાસની ખડકીમાં જ જૂના હરિભક્ત મોતીભાઈના ઘરની નજીકમાં એક કુંભાર રહેતો. તેને હંમેશા કુંભારણ જોડે કજિયા થયા જ કરે. એ કંકાસથી આખી ખડકી ગાજે, પણ એ બેય લેશ ન લાજે. શૈશવની આ સ્મૃતિ સ્વામીશ્રી પ્રસંગોપાત કરતા અને કહેતા, સંસારનું તંત્ર આવું છે ભાઈ, લડે ઝઘડે પણ પાછા ભેગા ને ભેગા, પરસ્પર કોઈનો અભાવ ન આવે. સત્સંગમાં પણ આવી આત્મબુદ્ધિ કરી દેવી. બસ આ જ વિશેષતા હતી શાંતિલાલની. કોઈ પણ વાત, વસ્તુ કે વ્યક્તિમાંથી જીવન ઉપયોગી બોધ તેઓ સરસ અને તરત તારવી જાણતા. આણંદના આ મુકામ દરમિયાન શાંતિલાલ રોજ રોકડિયા હનુમાનજીના મંદિર પાસે આવેલા શ્રીજી મહારાજના પ્રસાદીના કૂવે સ્નાન માટે જતા. તે સમયે લુગડાની બાલદી પાણી સિંચવા માટે વાપરતા, પરંતુ મહાવરાના અભાવે શાંતિલાલને પાણી સિંચતા ફાવે નહીં. ત્યારે બાલમુકુંદ સ્વામી તેઓને પાણી સિંચવાનું શીખવાડતા. પણ તે જોઈ ઘનશ્યામ સ્વામી કહેતા, પાણી ખેંચતાય આવડતું નથી, તે આગળ શું કરશે? આમ પોતાના સામર્થ્યને છુપાવીને વર્તતા શાંતિલાલ નાઈને સંતો સાથે અડધો પોણો કલાક તે કૂવા કાંઠે જ ગોષ્ઠી કરતા. બપોરે જમીને વિશ્રામ હનુમાનજીના મંદિરે કરતા, કારણ કે દેરાના ઘુમ્મટ નીચે ઠંડક રહેતી. તે સમયે આ મંદિરમાં રહેતા માનસંગ ભગત સ્વભાવના સરહૃદયી હતા, તેથી સંતોની વ્યવસ્થા સારી રીતે જળવાય તેવી ગોઠવણ કરી દેતા. ભીડા ભક્તિના ભોગી. સંતો સાથેના વિચરણમાં શાંતિલાલને ભીડા ભક્તિ પણ ઘણી રહેતી, કારણ કે ઘનશ્યામ સ્વામી વ્યવસ્થિત કાર્યના આગ્રહી, તેથી સહેજ આડું અવળું ન ચલાવી લે. જરા આમથી ગડબડ થાય તેમાં આકળા થઈને સોય ઝાટકી નાખે. તે વખતે વાસણોને રાખથી ઉટકવાનું ચલણ. તેમાં વાસણ ધોતી વખતે જો જરાકે રાખ વાસણ સાથે ચોંટી રહી હોય તો તે રાખ વાસણ સુકાય એટલે ઉઘડે. ઘનશ્યામ સ્વામી આ જુએ એટલે તે વાસણ ઉપાડીને ફેંકે. છતાં શાંતિલાલ પ્રેમ અને મહિમાથી સેવામાં જોડાતા. મોટી વયે તેઓ કહેતા કે મારો સ્વભાવ પહેલા શાંત, બહુ બોલવાનું નહીં. ઘનશ્યામ સ્વામી બે ત્રણ વખત બોલાવે ત્યારે એક વાર હું એમ ઉંકારો કરું. તે મને કહેતા કે એકવાર આ ઘનશ્યામ સ્વામી ચાણસદમાં બીમાર પડેલા. તેઓને માંદગીમાં સુવાણ થાય એટલે દ્રાક્ષ જોઈતી હતી. તેથી તેઓએ શાંતિલાલને કહ્યું કે તું વડોદરાથી દ્રાક્ષ લઈ આવ. પણ તે દાડે શાંતિલાલને પાદરા જવાનો એ બહુ મેળ પડતો નહીં. પોતે જ ઘણીવાર કહેતા કે તે વખતે ઘરની બહાર જવાનું થાય જ નહીં. પાદરા જઈએ તો એ એમ લાગે કે ઓહો હો, પાદરે જઈ આવ્યા. વડોદરા જવું તે વિલાયત જવા જેવું અને પાદરા જવું તે મુંબઈ જવા જેવું હતું. તેઓને ઘણીવાર વડીલો પાદરા લઈ જતા, પણ તે વડીલો તો ત્યાં વડ આગળ ગાડું છોડીને ગામમાં કામકાજ માટે નીકળી જતા અને શાંતિલાલને ગાડા બળદ સાચવવા બેસવાનું થતું. ત્યાં શાંતિલાલ બળદને ચાર પોળા નીરવા, બકરા ચાર ખાઈ ન જાય વગેરેનું ધ્યાન રાખતા. એટલે પાદરા ગયા હોય તોય ગાડું સાચવવા જ બેસવાનું થતું. તેથી ખરીદી કામ વગેરેનો કોઈ ખાસ અનુભવ તેઓ પાસે નહીં. છતાં કોક વડીલ વડોદરા જતા હતા, તેની સાથે ઘનશ્યામ સ્વામીએ શાંતિલાલને દ્રાક્ષ લેવા મોકલી દીધા. શાંતિલાલ પણ સંતોની આજ્ઞાનું મહત્વ સમજી નીકળ્યા અને વડોદરાથી લીલી દ્રાક્ષ લઈને પરત ફર્યા. પરંતુ ઘનશ્યામ સ્વામી આગળ જેવી તે દ્રાક્ષ ધરી કે ત્યાં જ તેઓ છળી ઉઠ્યા અને મૂરખ છે, આવી દ્રાક્ષ ક્યાંથી લાવ્યો? આવી દ્રાક્ષ લાવવાની કઈ હતી? ખબર નથી તો ગયો શું કામ? ખબર નથી તો ના પાડવી હતી ને? મેં તને દ્રાક્ષ માટે પૈસા અપાવ્યા ને આવી દ્રાક્ષ લઈ આવ્યો? એમ ઘણો ઠપકો શાંતિલાલને દઈ દીધો. મૂળ ઘનશ્યામ સ્વામીને જોઈતી હતી સૂકી કાળી દ્રાક્ષ, પણ શાંતિલાલ સમક્ષ તે સંબંધી કોઈ ફોડ તેઓએ પાડેલો નહીં, તેથી આવી ગડબડ થઈ ગયેલી. પરંતુ શાંતિલાલે સઘળું શાંતિથી ખમી ખાધું અને ઘનશ્યામ સ્વામીની સેવામાં પુનઃ એ જ મહિમા.